આજે અનેરો આનંદ છે બોટાદના લોકોનો. પાંચસો વર્ષના વિરહ બાદ જ્યારે આપણા રામલલા અયોધ્યામાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ પ્રથમ રામનવમી છે, ત્યારે Bharatiya Janata Party ના કાર્યકર્તાઓ બોટાદ શહેર કાર્યાલય ખાતે રામ શોભાયાત્રાનું અમે સ્વાગત કર્યું છે. જે આજે મંદિરે મંદિરે આજે Bharatiya Janata Party ના કાર્યકર્તાઓ આરતીનો લાભ લેશે, મંદિરે દર્શન કરીશું અને લોકો સુધી અમે મેસેજ પહોંચાડીશું કે માનનીય વડાપ્રધાન દ્વારા જે બાવીસ જાન્યુઆરી જેમ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવ્યો હતો, એનો આજે અનેરો અનેરી લાગણી છે, અનેરો ઉત્સવ છે, અનેરી આનંદ છે. આજે આ આનંદની કોઈ મારાથી વાત પ્રકટ થાય નહીં એટલો આનંદ છે.
ભવ્ય રામલલ્લાની શોભાયાત્રા નીકળી હતી. એમાં વિવિધ પ્રકારના પાંચ છ ફ્લોટો, ડીજે અને હિન્દુ સમાજના અઢારે વર્ણના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ઠેર ઠેર શરબત, પાણીના સ્ટોલ સમરસતાના ભાવ સાથે પણ કરવામાં આવેલા હતા. અને આ પહેલી રામનવમી મંદિર બન્યા પછી એટલે લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો હતો. અને રથયાત્રા પૂર્ણ થયા બાદ અહીંયા મહાપ્રસાદ ફરાળની વ્યવસ્થા કરવામાં આવેલ હતી અને હર્ષ અને ઉલ્લાસ સાથે આ રથયાત્રા પૂર્ણ થઈ હતી. જય જય શ્રી રામ.